સુરતના વેસુ પોલીસ મથકમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા જવાનનું અકસ્માતમાં મોત થવાની ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. ગઈકાલે પોલીસ કોન્સ્ટેબલ પોતાની ફરજ પૂરી કરી ઘરે પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત નડ્યો હતો અને અકસ્માતને પગલે તેમને તાત્કાલિક જ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન જ તેનું મૃત્યુ થયું હતું. પોલીસ કોન્સ્ટેબલના પરિ મોતથી પરિવાર અને પોલીસ કર્મચારીઓમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સુરતના વેસુ પોલીસ મથકમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાજુભાઈ નાયકા ગઈકાલે પોતાની ફરજ પૂરી કરી ઘરે જઈ રહ્યા હતા. ગઈકાલે તારીખ સોળ ડિસેમ્બરના રોજ રાત્રે આઠ વાગ્યે નોકરી પૂરી કરી પોતાના ગામ મહુવા આવતા હતા. તે દરમિયાન સચિન જીઆઈડીસી ઓવરબ્રિજ પર અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી, જેથી પોલીસ કોન્સ્ટેબલે બાઇક પરથી કાબુ ગુમાવ્યો હતો અને બાઇક સીધી ડિવાઈડર સાથે અથડાઈ હતી. અકસ્માતની ઘટનામાં પોલીસ કોન્સ્ટેબલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તાત્કાલિક જ તેમને નવી civil હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને સારવાર શરૂ કરવામાં આવી હતી, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન જ તેમનું મૃત્યુ થયું હતું. આ અંગે પોલીસ કોન્સ્ટેબલના કાકા કસ્તુરભાઈ પટેલે જણાવ્યું હતું કે તેમનો ભત્રીજો સુરતના વેસુ પોલીસ મથકમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો હતો અને ગઈકાલે તે પોતાની ફરજ પૂરી કરી પોતે ઘરે આવી રહ્યો હતો ત્યારે આ અકસ્માતની ઘટના બની હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ નાયકાની ઉંમર ત્રેપન વર્ષની હતી અને સંતાનમાં બે દીકરા અને એક દીકરી છે. હાલ તો પોલીસ કોન્સ્ટેબલના મોતના પગલે પોલીસ કર્મચારીઓમાં અને પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.